જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે મુકેશભાઈ સોલંકીની છે. તેમને આ જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સરસાલી ગામેથી છે અને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને આવા વીડિયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર છે 6354304707. ઓકે મિત્રો, જય માતાજી.
મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ. વાવસા. ક્યા બાત! ક્યા બાત!
વગાડો.